ઘટના જમવા મુદ્દે ઝઘડો કરી ચાલીસ વર્ષના પુત્રએ પંચ્યાસી વર્ષની માતાના માથામાં દસ્તો મારી હત્યા કરી ખટોદરાના પંચ્યાસી વર્ષની માતાને માથા પર દસ્તો મારીને દીકરાએ મોતને ઘાટ ઉતારી દીધી હતી માતાને જમવાનું આપવાની બાબતની તકરારમાં દીકરાએ સગી જનતાની હત્યા કરી દીધી હતી સમી સાંજે બનેલી આ ઘટનાને પગલે પોલીસ દોટ થઈ ગઈ હતી અને દીકરાને ઝડપી પાડ્યો હતો ખટોદા પંચશીલ નગરમાં છેલ્લા ઘણા વર્ષોથી મૂળ ઓરિસ્સાના વતની પંચ્યાસી વર્ષના બંગાળી વૃંદાવન બિસ્વાલ તેના પુત્ર ગાંધી બિસ્વાલ ઉંમર વર્ષ ચાલીસ અને પુત્ર વધુ સાથે રહેતી હતી પુત્ર ખટોદાના કારખાનામાં કામ કરતો હતો અને પુત્ર વધુ ત્યાં જ કચરા પોતા કરવાનું કામ કરતી હતી સોમવારે સાંજે આશરે સાત વાગે નરસામાં માતા બંગાલી ઘરમાં હતી મોત ને ભેટી હતી બનાવની જાણ થતા ખડોદરા પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આરોપી પુત્ર ગાંધીની ધરપકડ કરી હતી પુત્ર સાથે હતી માતાના ભરણ પોષણનો ભાર લાગતો હોવાના લીધે ગાંધી માતા પર છાશવારી અકળાઈ જતો હતો અને આ વખતે આવેશમાં આવી માતાની હત્યા કરી બેઠો હતો બહેને પણ માતાને ભોજન આપવા ન દેતો હત્યાની બહેને અવંતી એવી વાત જણાવી હતી કે ભાઈ ભાભી મારી માતાને જમવાનું આપવામાં અનેક વાર લાલિયાવાડી કરતા હતા અને માતાને અનિયમિત ભોજન આપવામાં આવતું હતું જ્યારે કોઈક વાર મને એમ લાગતું કે આજે માતાને ભોજન નથી મળ્યું તો હું પોતે ભોજન આપવા જતી પણ ભાઈ આ બાબતે પણ મારી સાથે બબાલ કરતો હતો एक 85 फाइव ईयर की लेडी हैं। बंगाली वाइफ ऑफ वृंदावन विश्वाल। ये मूल रूप से गंजाम जिला उड़ीसा का रहने वाली हैं और यहाँ पे अपने बेटे और बहू के साथ रहती थी और इनके बेटे ने ही अभी शाम को जो दस्ता होता है किचन में काम करने वाला उससे इनके सिर में मारा और वहीं पे इनके घर में इनकी डेथ हो गई यहीं पे ये रहती है तो बेटे का नाम गांधी वृंदावन विश्वाल है ये लगभग 40 से 50 साल की उम्र का है और यहाँ पे मजदूरी का, का काम करता है उसके घर वाले भी यहीं पे मजदूरी का, का काम करते हैं शाम को जो आरोपी है उसकी वाइफ वो बाहर काम पे गई हुई थी आरोपी और उसकी मदर दोनों घर पे थे और खाने को उन पे आपस में कहा सुनी हुई और दस्ता सिर में मार दिए उनकी ऑन द स्पॉट डेथ हो गई अभी डेड बॉडी को हॉस्पिटल में शिफ्ट किया जा रहा है पीएम करवाएंगे आरोपी को अभी पुलिस ने डिटेन किया है और उससे पूछताछ चल रही है